વડવાળા રામજી મંદિર ઝાક ધામ ખાતે ભવ્ય શોભાયાત્રા નીકળી. અરવલ્લી, સાબરકાંઠા, ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા સહિત ગુજરાતભરમાંથી ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. ગુરુ પૂર્ણિમાના પાવન અવસર પર રબારી સમાજના આસ્થાના પ્રતીક સબા વડવાળા રામજી મંદિર ઝાક ધામ ખાતે મંદિરના પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ મહંત શ્રી ગણેશદાસ જાનકીદાસ બાપુની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ખૂબ મોટી સંખ્યામાં અરવલ્લી, સાબરકાંઠા, ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા સહિત ગુજરાતભરના તમામ જિલ્લાઓમાંથી મોટા પ્રમાણમાં રબારી સમાજ તેમજ અન્ય સમાજના ભક્તો ગુરુજીના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. યજ્ઞ સવારે આઠ કલાકે, ગુરુપૂજન અને આરતી સવારે દસ ત્રીસ કલાકે, શોભાયાત્રા સવારે અગિયાર પંદર કલાકે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ત્યારબાદ ગુરુશ્રી ગણેશદાસ બાપુએ સમગ્ર નાત વિહોતરને આશીર્વાદ તેમજ આશીર્વચન આપ્યા હતા. મંદિરના સંતો સર્વશ્રી જયદેવ બાપુ, કાનદાસ બાપુ, ગોવિંદરામ બાપુ તેમજ બળદેવદાસ બાપુ, નરોત્તમદાસ બાપુ, રામદેવદાસ બાપુ તેમજ હિતેશભાઈ સૌએ નાથ વિહોતરને આવકારો આપ્યો હતો. આજના આ પાવન અવસરે ભોજન સમારંભના સંપૂર્ણ સૌજન્યદાતા રાષ્ટ્રીય અધ્યક્ષ ગૌસેવા વિરમભાઈ લીલાભાઈ દેસાઈ લાખરોડાએ પણ સમગ્ર રબારી સમાજ સાથે ગુરુશ્રીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અહેવાલ ભરતસિંહ ઠાકુર, lokarpan.